નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં હું શ્વેતા ગુપ્તા આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ બુલેટિનમાં આપણે વાત કરીશું પીએમ મોદીના જન્મદિવસે દેશભરમાં થતી ઉજવણી વિશેની. તો વૈષ્ણોદેવી યાત્રા આજથી ફરી શરૂ કરવામાં આવી છે અને રાજ્યભરમાં સ્વસ્થ નારી અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, તે વિશે જાણીશું. સાથે અન્ય કેટલાક સમાચારો જોઈશું, પણ તે પહેલાં નજર કરીએ headlines પર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસથી દેશમાં સૌથી મોટા મહિલા સ્વાસ્થ્ય અભિયાન સ્વસ્થ નારી સશક્ત પરિવારનો પ્રારંભ. પ્રધાનમંત્રીએ મધ્યપ્રદેશના ધારથી આદિ સેવા પર્વ અને 8મા રાષ્ટ્રીય પોષણ મહિનાનો પણ કરાવ્યો શુભારંભ. પીએમએ ધારને મિત્રા પાર્કની આપી ભેટ. પરમાણુ ધમકીઓથી નથી ડરતું આજનું ભારત, મધ્યપ્રદેશના ધારથી પ્રધાનમંત્રી મોદીની ગર્જના. કહ્યું, જીવનની દરેક ક્ષણ દેશ સેવા માટે સમર્પિત. નારી શક્તિ, યુવા શક્તિ, ગરીબ ખેડૂતોને ગણાવ્યો વિકસિત ભારતનો મુખ્ય આધાર. પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તે ભાજપા દ્વારા સેવા પખવાડિયાનો પ્રારંભ. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે રક્તદાન કેમ્પમાં લીધો ભાગ. અલગ અલગ સ્થળોએ મંત્રીઓ અને મુખ્યમંત્રીઓએ વિવિધ કાર્યક્રમોની કરાવી શરૂઆત. દેશ વિદેશની જાણીતી હસ્તીઓએ પણ પાઠવી શુભકામનાઓ. સેવા પખવાડિયા અંતર્ગત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દિલ્હીને 1600 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની આપી ભેટ. 101 આયુષ્યમાન મંદિરોનું કર્યું લોકાર્પણ. કહ્યું, સ્વદેશીથી જ સમૃદ્ધ ભારતનો સંકલ્પ થશે પૂર્ણ. ગાંધીનગરના મહાત્મા મંદિરમાં મુખ્યમંત્રી અને રાજ્યપાલની ઉપસ્થિતિમાં સ્વસ્થ નારી અભિયાનનો પ્રારંભ. રાજ્યભરમાં મહિલાઓ માટે યોજાશે 1.4 લાખ સ્ક્રીનિંગ અને સ્પેશિયાલિટી કેમ્પ. 2 ઓક્ટોબર સુધી તમામ મેડિકલ કોલેજ હોસ્પિટલમાં મહિલાઓ માટે વિશેષ ઓપીડીનું આયોજન. નમો કે નામ રક્તદાન અંતર્ગત અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા આયોજિત કેમ્પની રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ લીધી મુલાકાત. મુખ્યમંત્રીએ લોકોને ફિટ ઇન્ડિયા ઝુંબેશમાં જોડાવા કરી અપીલ. સેવા પખવાડિયા અંતર્ગત ભાજપ આયોજિત નમો અમૃત મહા આરોગ્ય શિબિરની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધી મુલાકાત. દિવ્યાંગોને સહાય કીટનું કર્યું વિતરણ. રાજ્યમાં 75 સ્થળે મેદસ્વીતા નિવારણ યોગ કેમ્પનો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શુભારંભ. ભારત ઓસ્ટ્રેલિયા મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે ચાલતી 3 મેચની વનડે સિરીઝનો આજે બીજો મુકાબલો. ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતી પસંદ કરી બોલિંગ. ભારતની સ્મૃતિ મંધાનાની શાનદાર સદી.